એ મારી ગાંડી ગેલ કે મારા ભાટલાના સાસર ભુવા ભારે, પણ પેલા સાસરે પસાડું ભુવા તારી પાઘડી, એ પછી ધડને લઈ જાવ મારા ભાડલાના સમસા. મારી અઢાર હે ભૂતાવળીની ભેળનારી દેવી, એવી મારી જોગમાયા વિશ્વ ભુજાળી ભગવતી ચામુંડા અને ચોટીલા તો બાપ આપ બધાય દર્શન કરવા માટે જતા હોય, પણ ચોટીલા ડુંગરના પડખાની માલપા અનંતપુર અને ભાટલા કે જ્યાં અઢાર હે ભૂતાવળ અને અઢાર હે ભૂતાવળ નો ધણી જેને બાબરો ભૂત કહેવાય, આ બધાયને બાંધી અને મારી જોગમાયા ભાટલાની વાયુમાં બેઠી છે. પણ એકદી માણસ માણસનું હગું હોય એમ દેવ દેવના હગા હોય. અઢાર હે ભૂતાવળે એક દી બાબરા ભૂતને એટલું કીધું કે તમે અમારા પ્રમુખ છો, માતા ગેલ કે એવું તમે અમને કામ સીંધો છો, અમે આખી જગતના કામ કરીએ છીએ, તો અમારું કોઈ ખાતું, અમારું ખાવાનું, અમારું કોઈ ભાતું અમને કેમ કોઈ દેતું નથી? અને તેથી બાબરા ભૂતે વાયુની માલપા ભેડાની માથે ઢોલીઓ ઢાળીને હુતેલી મારી ગાંડી ગેલને કીધું કે માડી, હે માં, માડી તમે અમને અઢાર હે ભૂતાવળને બાંધીને વાયુના એક એક પગથિયે અમને ચોકીદાર તરીકે રાખ્યા છે, તો મારી જે માણસ કામ કરે એને ખાવતો જોઈએ ને, તો મારી અમારી ભૂતાવળનું કાંઈ ભાતું કેમ નથી દેતું કોઈ અમને?
દુનિયાની માલિપા કાળા માથાના માનવી માનતા તારી કરે, કામ અમે એનું કરવા જાવી અને આવે એટલે નાળિયેર તું ખાઈ જાશે, તો આમાં અમારે શું હવા? અને તેથી મારી ગાંડી ગેલ ઢોલિયાની માલિપા હુતેલા બેઠા થઈને એટલું કીધું કે હે બાબરા ભૂત, તારી ભૂતાવળને કે એને હું ભોજન જોઈ છે. અને તેથી બાબરા ભૂતે એટલું કીધું કે માતાજીને મારી ગેલ સાંભળ બાપ, અમારી ભૂતાવળને તો પરમાટીનો ભોગ જોઈએ, તો આવું અમને મળશે તો અમે તારું કામ કરશું. કારણ કે બાપુ આપણી ખેતીવાડીની માલિકમાં ગમે એટલા કદાચ આપણે હાથી રાખ્યા પણ એને ટેમે ખાવા તો દેવું જોઈએ ને. બાબરા ભૂતે માતાજી ગેલને એટલું કીધું કે દેવી, મારી ભૂતાવળને તો પરમાટીનો ભોગ જોઈશે. અને તેથી મારી ગાંડી ગેલે એટલું કીધું કે જા, તારી ભૂતાવળને બાર મહિને એકવાર ખાતું મળશે. પરમાટી જોઈશે કે આ બાર મહિને તને આપીશ. તેથી બાબરો ભૂત મારી ગાંડી ગેલને કહેવા માંડ્યો, હે ભાઈ, તું અમને કઈ રીતે ભોજન આપીશ? અને તેથી મારી ગાંડી ગેલે એટલું કીધું કે તમારી અઢાર હે ભૂતાવળનો ભોગ છે ને, બાર મહિને કાળી સતરદશી ને દિવસે બે ઘેટાનો તમને ભોગ મળશે. જાઓ. આટલું કહી અને સાહેબ વાત કરતા વાર લાગે, કાળી સતરદશી ને બે દિવસ આડા રહ્યા. એટલે બાબરા ભૂતે પાછું માતાજીને યાદ કરાવ્યું કે મારી ગેલ, ઓલું દીધેલું વચન તમને યાદ છે ને? હવે બે દિવસ આડા છે, કાળી સતરદશી નો દિવસ છે. અને તેથી મારી જોગમાં એટલું કીધું કે એ મને ખબર છે, તું ગયો જા, તમને તમારા ટેમે તમારો હક મળી જાય છે.
બાબરો ભૂત પોતાના થડાની માથે જઈને બેઠો છે. ભૂતાવળને કહી દીધું કે માતાજીએ કીધું છે કે તમને તમારો ટેમ હક હક સમયે મળી જાય છે. અને પછી મારી જોગમાયા ઢોલિયાની માથેથી બેઠા થઈ અને વાયુના પગથિયા કાટ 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 ચડી અને વાયુની માલિપાથી બહાર નીકળીને મારી જોગમાયા એ ભાટલાની માથે આમ નજર ફેરવી. ક્યાં જાય? ગામના સીમાડાની માથે સભાડ જેની અટક છે ને આલો જેનું નામ છે. ભોરુડો ભરવાડ પોતાનું વાઘ લઈ ગાઢ બકરાને વાડાની માલિપા પૂરીને વાડાની વસો વસ ખાટલી નાખીને હૂતો છે. મારી જોગમાયા એ ભાટલાના વાયુની માલિપાથી આમ આકાશ માર્ગે સડી અને ગામના સીમાડાની માથે આલો સભાડ જ્યાં હૂતો તો ન્યા મારી ગાંડી આવી હો બાપુ. મારી જોગમાયા, મારી જોગમાયા આવી અને આલા સભાડને એટલું કીધું કે મારા સભાડ, મારા આલિયા હું તો શોખ જાગેશ બાપ. આવો ગેબી અવાજ થયો એટલે ભોરુડો ભરવાડ માલની વસો વસ હૂતો તો આમ બેકળી જાગી ગયો. કોણ બોલે? કે આલિયા એ તો તારા ભાડલા ગામની વાયુમાં હુતેલી હું માતા ગેલ બોલું છું. ભોરુડો ભરવાડ ઊભો થઈ ગયો. મારી ઠેઠ ગામના સીમાડા માથે આવવાનું કારણ કે આલિયા સાંભળ, આ તારા ગાઢ બકરાનું જે આ વાઘ બેઠું ને એમાં ઘેટા કેટલા છે? કે મારી પાંચેક ઘેટા છે. કે તો પાંચની માલમાંથી મારે ગાંડી ગેલ ને બે તારા ઘેટા જોઈ છે. અને તેથી આલા સભાડી ભરવાડે મારી ગાંડી ગેલ ને એટલું કીધું મારી ઘેટાને તારે શું કરવા છે? કે મારે કાંઈ બીજી જરૂર નથી, પણ મારી અઢારે હે ભૂતાવળને બાબરા ભૂતને હું વાયુમાં લઈને બેઠી સૌ ને એને હવે ખાલી બે દી આડા છે, સત્તરદશી દિવસે મારે એને ભોગ દેવાનો છે. અને તેથી આલા સભાડે એટલું કીધું કે માડી ઘેટા તો કદાચ તમે કયો એટલે આખું આખું જે કઈ માલ ઢોર મારી પાસે બધું તમને આપી દઉં, પણ આ મારી ઘેટાને લઈને એવડે ભૂતાવળને જમાડશે કોણ? અને તેથી મારી ગાંડી ગેલે એટલું કીધું કે આલિયા બીજું કોણ જમાડે?
નાનપણથી ઉછેરીને તે મોટા કર્યા છે. ઘેટા તારી વાંભના એવાયા છે, તારી વાંભે વળ્યા આવે છે. કાળી સતરદશી ને દિવસે રાતના એક વાગે બે ઘેટાને બગલની માલપા લઈ અને વાયુનો જે પાવઠું હોય માથે કાંઠે, એ પાવઠે આવીને ઉભો રે અને હું ગેલ એમ કહું કે એ મારા આલિયા હવે દે ધુબકો. એટલે બે ઘેટાને બગલની માલપા લઈને રાતના એક વાગે તારે વાયુની માલપા પડવાનું છે. વાયુની માલપા મારા આલિયા જેવો ધુબકો માર અને પાણીની માલપા બે ઘેટા હોતો તળિયા જાય, પાણીના ઉફાળે પાછો બહાર નીકળ. અને જો બે ઘેટાના ખાલી ખોખા રવા દઉં ને તો એમ માનજે ભાટલાની ગાંડી બોલી હતી બા. ઢોલિયા ઢળાવ્યા રે, માતે વાયુમાં ઢોલિયા ઢળાવ્યા.
માતે વાયુમાં ઢોલિયા ઢળાવ્યા રે, માતે વાયુમાં ઢોલિયા ઢળાવ્યા.
મારી મેલડી મારે ધીંગો ધણી, મારી મેલડી માને બા. મેલડી મારે મારી ધીંગો ધણી અન મારી મેલડી તું અમારે માને બા.
એ પણ મારી હાજા હાજા તાજા માં અમે સૌ સુખિયા. એ મારી મેલડી તારો પરદા પણ કેવો બાપ, એ તારા દીવા બળે પર ભાત રે મેલડી જોગ માયા.
એ તારા દીવા બળે પર ભાત રે મેલડી જોગ માયા.
સાહેબ, ઘરે ઘરે દેવીઓ ઘણા, એમાં કળ વગરના નથી કોઈ. ચાહે હિન્દુ હોય યા મુસલમાન હોય, બધાને માં છે સાહેબ. માં વગરનો દુનિયામાં કોઈ નથી. પણ આજનું જે બાબરા રહ્યું ને સાહેબ, બાબરાની માલિપા સૂરજ નારાયણ આમ રાંદલના ઓરડે જવાની તૈયારી કરી રહ્યા છે. પાંચેક વાગ્યાનો સમય થયો છે. આપણી ભાષામાં આપણે રોંઢો દી કહેવી છે, ભાઈ રોંઢો થઈ ગયો. આવા સમયે એ બાબરાની બજારની માલિપા બેનું દીકરીઓ પોતાના ઘરની ડેલી પાસે બેઠા બેઠા એકાબીજી બાયું વાતો કરે છે કે ભાઈ અમારી માતા તો એક અગરબત્તીની હળી માનો ને તો અમારી ભગવતી કામ કરી દે. કોઈ કે અમારી દેવને જોડ દીવા માનો તો અમારી દેવ કામ કરી દે. પણ સાહેબ, જેને માની માથે ભરોસો હતો ને એને તો એટલું કીધું કે બાયુ, એ બાયુ, એ બાયુ, એ બાયુ, એ બાયુ, મારા કુળ ગોત્રની માલિપા તો એવી અમારી જોગમાયા દયાનો સાગર દેવ બેઠી છે ને કે એને અગરબત્તી ન જોઈ, દીવો ન જોઈ, પણ દિલના દરવાજાને ખુલ્લો મેકીને કોઈ બેન દીકરી આમ પાલવનો શેડો ખોળો પાથરે ને ખોળો પાથરે ને અમારી ભગવતી કામ કરી દે બાપ. પણ બજારની માલિપા બેનું દીકરીઓ હિન્દુની બાયુ જે આ બાજુ વાત કરે, સામે ઘાંચીનું મકાન છે સાહેબ. ઘાંચીની ડેલીની માલિપા ઘાંચીના ઘરેથી બાઈ બેઠેલી, એને એટલું કીધું કે બેન ખોળો પાથરો ને કામ કરી દે એવી દુનિયામાં કઈ દેવ છે કે બેન પંસાલની ધીંગી ધરતીની માથે બે મુખવાળી મારી ભગવતી ચામુંડા ચોટીલા બેઠી ને એની બાજુમાં રેહમિયા ગામ છે ને રેહમિયામાં મેલડી બેઠી છે ને એને વટો એટલે આનંદપુર ને ભાડલા છે ને ભાડલાની માલિપા વાવના ટોડે મારી ગાંડી ગેલ બેઠી છે.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, કોઈ દુનિયાની માલિપા નિર્ધનિયું હોય તો ધન આપે, રગત પીઠિયાને કોઢ મટાડે, આંધળાને આંખું આપે. અને કોઈ બાઈનો ખોળો ખાલી હોય ને, ભાટલાની સામે નજર નમણો માંડીને એમ કે કે મારી ભાટલાના ટોડાની માતા ગેલ, જો મને દીકરો દઈશ ને મારી તો તારી પાસે ખોળો પાથરીને પગે લાગી. આટલી માનતા કરે ને ખાલી ખોળો પાથરે ને અમારી ગાંડી ગેલ દીકરા આપે છે. પણ ઘાસીની બાઈનો ખોળો ખાલી વાતને પી ગયો. મનોમન જેને માનતા લીધી કે મારી ભાટલાની દેવ માડી, તું એક હિન્દવાણી માતા છો, અમે તને જોઈ નથી કે તું માં કેવી હશો, ક્યાં બેઠી હશો, પણ મારી મારા ખોળે શેર માટીની ખોટ છે ને જો ખોટને મારી ગેલ તું પૂરી કરી દે ને તો બળદગાડું જોડી અને મારો દીકરો હવા મહિનાનો થશે ને એટલે અહીંથી ઠેઠ બળદગાડું લઈને તારા ભાટલાની માલિપા આવી તને એક વાર નહીં એકવી વાર ખોળો પાથરીને પગે લાગીશ બા. આવડી આ ઘાંચીની બાઈ પોકાર કરે, મારી ભાડલાની દેવી સાંભળે. અરબા આ બાજુ ઘાસીના ઘરેથી બાઈ આવો પોકાર કરે કે મારી એક વાર નહીં પણ તને ભાટલાની માલિપા આવીને એકવી વાર ખોળો પાથરીને પગે લાગીશ, પણ મારો ખોળો ખાલી છે ને એકવાર મારો ખોળાને ભરી દે માં. અને સાહેબ મારી હિન્દવાણી માતા વાંકી વાવીની માલિપા હાથમાં મદલે બેઠી છે ને ત્યાં ઢોલિયાની માલિપા હુતેલી ઝડપ દઈને જાગી ગઈ હો. અને તેથી મારી ગાંડી ગેલ ઈ બાબરા સામે આમ નજર કરીને એટલું કીધું કે એ બાઈ બાઈ દુનિયાની માલિપા હિન્દુની બાયું મને આંગળી સીંધે ને કામ કરે, હે કામ કરી દઉં, પણ આજ તું મોમેડિયનની દીકરી મારી સામે નમણો માંડને તો તારો ખોળો ખાલી રવા દઉં તો ભાટલાની ગાંડી નો. મેઘલી રાતનો સમય બન્યો, આવી આવી મેઘલી રાતનો સમય બન્યો, બાર એકનો ટેમ થયો એટલે ભાટલાની વાયુમાં જ્યાં ઢોલિયો ઢાળીને માતા બેઠી છે ને ત્યાંથી માતાજી હમળીનું રૂપ લઈને વાયુની માલિપાથી પાંખુનો તાર કરીને આકાશ માર્ગે સડી હો.
ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં ભાટલાની માલિપાથી માતાજી નીકળ્યા ઠેઠ બાબરાની માલિપા, જે ઓરડાની માલિપા ઘાસીની બાઈ હુતી હતી, મકાનના મોભારાની માથે જઈને મારી ભાટલાની ગાંડી બેઠી હો છે. અને ઓરડાની માલિપા આમ નજર કર્યો, પણ જેનો ખાલી ખોળો છે, દુબળો બાઈનો દેહ થઈ ગયો છે સાહેબ. કારણ કે બેનું દીકરીઓ કદાચ બે દી ભૂખ્યું રહે ને તો પાણી પીને દિવસો કાઢે, પણ સાહેબ એને કોઈ વાંઝણી કે ને તો એને જીવને જમને એટલું જ સેટું રહે હો સાહેબ. દુબળો જેનો દેહ છે, ઘાસીની બાઈ હુતી છે, પણ મારી ભાટલાની ગાંડી ગયેલ હમણીના રૂપે ઓરડાની માલિપા આમ નજર કરીને સાહેબ, આંખોની માલિપાથી તેજનો અંબાર આમ ત્રેજના આમ કિલા છૂટ્યા અને બાઈના પેટની માથે પડ્યા, પેટની માલિપા ચડતા દી મારી ભાટલાની ગાંડીએ કર્યા હો સાહેબ. મારી જોગમાએ આશીર્વાદ દઈને પાછી પાંખુનો તાર કરી અને ભાટલાની વાવની માલિપા આવીને ઢોલિયાની માથે આવીને માતાજી પોતે પોતાના રૂપમાં આવીને બેઠા છે. દિવસ માથે અઠવાડિયા ને અઠવાડિયાની માથે મહિનો, એક મહિનો, બે મહિનો, ત્રણ મહિના, ચાર મહિના, સાત મહિના, આમ કરતા નવ મહિના તેરમા દિવસે દેવના સક્ર જેવા દીકરાનો જન્મ થયો છે. પણ વાત કરતા વાર લાગે, દીકરો હવા મહિનાનો થયો એટલે પોતે ઘાંચીને એટલું કીધું, સ્વામીનાથ તમે માનો ન માનો, પણ આપણી જે પાડોશીની બાયુ જે હામી આ બજારમાં રહીને એક દી પાંચેક વાગ્યાનો સમય હતો ને દેવીઓની વખાણ કરતી બાયુ પોતપોતાની દેવના, પણ ઓલી સામે જે બાઈ રહીને એને ભાડલા ગામની માલિપા બેઠેલી માતા ગેલના વખાણ કર્યા કરતા કે અમારી દેવ કાંઈ નો માગે, પણ ખાલી ખોળો પાથરો, અને ખાલી ખોળા હોય ને એના ખોળા તો મારી ભાડલાની ગાંડી ભરી દે બાપ. સ્વામીનાથ આજ સુધી મેં તમને કાંઈ વાત નથી કરી, પણ મેં એટલું કીધું હતું કે એ મા ગેલ, જો મારા ખોળે મીઠું થૂક નથી ને જો મારા ખોળે મીઠું થૂક આપીશ ને તો તારું ભાટલા ગમે ત્યાં હોય બળદ ગાડું લઈ અને ગામડું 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 ગોતતા ગોતતા તારા થડે આવીને હું એકવી વાર ખોળો પાથરીને પગે લાગીશ. સ્વામીનાથ આપણો દીકરો હવા મહિનાનો થઈ ગયો છે, ગમે એનું બળદગાડું ગોતો, આપણે ભાટલાની માલિપા માતા ગેલના દર્શને જાવું. દિવસ ઉગ્યો અને બાપ દિવસ ઉગ્યો એટલે બાબરાની માલપાથી કોઈ ખેડૂના ઘરેથી બળદગાડું ગોતી અને ઘાંચી પોતે બળદગાડું હાંકે છે અને ખોળાની માલપા દીકરાને લઈને ઘાંચીના ઘરેથી બાઈ બેઠી છે. પણ કોઈ નો કરે એવું મારી દેવ કરે હો સાહેબ. આજનું જે બાબરા થી નીકળેલું ગાડું અનંતપુર ભાટલાન જે કમળાપુર રહ્યું ને સાહેબ, મેઘલી અંધારી રાત મળી છે, પણ કમળાપુર ગામ થોડુંક આમ ઝાંખા ઝાંખા, એ વખતે લાઇટું નહીં મસાલું, ક્યાંક ક્યાંક ઝીણા ઝીણા દીવડા દેખાય અને બળદ ગાડાનો ધરો ભાંગી ગયો સાહેબ. એક તો અજાણી ધરતી છે, અજાણ્યા માનવી છે, બે માણસ છે, ત્રીજો એક દીકરો છે, બાકી કોઈ માણસ નથી સાહેબ. શિબારાની માથે બળદ ગાડાનો ધરો ભાંગી ગયો. ક્યારેક ક્યારેક શિયાળિયા બોલે એનો અવાજ આવે, ક્યારેક ગામના પાથરમાં કોઈ ઝાંપે બજારે કૂતરું ભહે એનો અવાજ આવે. ખોળાની માલિપા પોતાનો બાળક રોવા માંડ્યો એટલે બાઈએ માથે પોતાનું ઓઠણું હતું ઢાંકી દીધું સાહેબ. અજાણી ધરતી છે, અજાણ્યો મલક છે. બાઈ પોક મેકીને રોવા માંડી એટલે પોતાના ધણીએ એટલું કીધું, ગાંડી હું તો આ કોઈ લાંબુ માનું નહીં દેવ દેવીઓ દેવસ્થાનમાં, પણ તે કીધું એટલે હું આ માર્ગ માથે સીડ્યો છું. હવે તારી દેવને યાદ કરી, જો માતા ગેલ બળુકી હોય ને તો બળદગાડાનો ધરો ભાંગ્યો છે, હવે અહીંથી ભાટલા કેટલું કહીશી મને ખબર નથી. પણ પોતાના ધણીએ જ્યાં ટકોર કરીને ત્યાં બાઈને હાડો હાડ શબ્દ લાગી ગયો ને એટલું કીધું કે એ મારી ગાંડી, એ માં મારી મારાથી મેણા સહન નથી થતા, પણ તું જો ભાટલાની માલિપા બેઠી હોય ને તો મારા ભાંગલ ગાડાનો જે ધરો છે ને, હવે દિવસ ઉગે અને ધરો ગાડું ખોલે ને ધરાને ક્યાંક જઈને હાંધો કરાવે તો હું ભાટલા પોગી શકું, બાકી ભાટલા નહીં પોગી શકું. પણ સાહેબ બાઈ રોવા માંડી ને ભાટલાની વાયુની માલિપાથી એસી વર્ષની ડોશીનું રૂપ લઈ હાથમાં લાકડીનો ટેકો છે ને મારી ભાટલાની ગાંડી હાલી નીકળી હો સાહેબ. એસી વર્ષની ડોશીનું રૂપ લઈ મારી ભાટલાની ગેલી દેવી હાલી નીકળ્યા. અરે બાપ, એ રાતના બાર એક નો સમય બન્યો છે. ખોળાની માલિપા દીકરો રોવે છે, બાઈ બેઠી બેઠી ઘાસીના ઘરેથી બાઈ રોવે છે, પણ લાકડીના ટેકે ટેકે બળદ ગાડું હતું ત્યાં આવી અને ગાડિયા ગાડાનું ઠાઠિયું આમ પકડીને એટલું કીધું, બાપ રોવે શું કામ? આમ નજર કરી. એસી વર્ષની ડોસી માથે ભીંડી વરના વાળ, હાથની માલિપા લાકડીનો ટેકો આમ દુબળો દે. બાઈ એટલું બોલ્યું કે માડી, એ માં, બાઈના મોઢાની માલપાથી શબ્દ નીકળ્યો એટલે ડોસીએ માથે હાથ મેકીને એટલું કીધું કે રોઈશ નહીં બાપ, સાની રહી જા. મારી અહીંથી ભાટલા કેટલુંક બાપા આ સામે રહ્યું, પણ મારી બળદગાડાનો ધરો ભાંગી ગયો છે ને હવે બળદગાડાનો ધરો જ્યાં સુધી નહીં હંધાય ત્યાં સુધી ભાટલા અમે નહીં જઈ શકીએ. પણ તેથી હાથની માલપા ખોખરી લાકડી હતી ને, ઓલા ઘાસીને એટલું કીધું કે મારા વીરા, જો દેવ માથે તને ભરો હોય ને દેવે તને દીકરો આપ્યો હોય ને તો ધરો કાઢી નાખ અને લે આ મારી લાકડી, લાકડી નીચે રાખી દે ને બળદગાડાના બે પૈડા સડાવી દે. જો મારી પંસાલની ધરતી માથે કદાચ ગાંડી ભાટલાની વાયુમાં અઢારે ભૂતને ને બાબરા ભૂતને બાંધીને બેઠી છે ને તો આ મારી લાકડી રાખી દે. જો કદાચ ભાટલા સુધી તારું ગાડું વ્યુ જાય ને લાકડી ન ભાંગવા દે તો એમ માનજે કે ભાટલાની વાયુમાં અમારી ગાંડી બેઠી.